લાઈ લે, બકડી ભરાઈ ગયું. હવે ઉકળે જઈને નાખી આવું. આખા ગામમાં કોઈ સાણ ના વીણતું, મારે તો સાણ વીણવીને જ કરવું છે. અને આ એક મહિનામાં રહ્યું ને, એક મહિનામાં એક લાખ રૂપિયાનું સાણ ભેગું કરી લેવું છે. લાય હવે દસ બકરી નાખી દીધા. હવે જઈને શિરાઈ આવું. પેલા મારા બાપાએ રાંધી નાખ્યું છે. એ મારો દીકરો ડબલા ફેરવે ડબલા. બંદાએ દસ બકડિયા વીણીને તો નાખી દીધા ઉકળે.
有人。
બાપા, ખાવાનું થઈ ગયું?
ખાવાનું થઈ ગયું, ખાઈ લે. સાણા કેટલા વીણ્યા?
બાપા, દહ બકડિયા નાખ્યા, દહ બકડિયા ઉકળે.
એ હારું હારું બેટા, હમણાં ધંધો હારો કરે. મારો દીકરો ઉકળતો તો એટલો ને એટલો છે. આ શું કરતો હોય છે? આ દીકરાનો ઘીરે જઈને વારો છે.
એ મુખી, એ સા પીવા હાલો હાલો.
અત્યારે નહીં, પછી પી જઈશ ગમે ત્યારે. આખા ગામની અંદર આ છોકરો સીધામાં સીધો હેમ.
મુખી હારી હારા હારી રાખીને એટલે આપણે આ ગામમાં વાંધો આવે નહીં.
એ ખોટી ના, તું સાણાનું નામ લઈને ક્યાં રખ ગયે?
ક્યાંય નહીં બાપા, દવા બકડિયા વિના તો તમને સારું ન લાગતું.
દહ બકડીયાનો દીકરો ક્યાં થાય? ઉકળો તો એવડો નવડો છે.
હે તો તો બાપા ઓલો ભૂખ્યો જ હોય, ઈ સાણા ચોરી જતો હોય. મને જવા દો મૂર્તિ પાસે, મૂકીને કેવું જોઈશે.
આ દીકરા સોરને પકડજો ને, તારો વારો છે.
એ હો
મને તો આજ ખોટો લાગે છે.
મારો દીકરો એક આ વાહે પડી ગયો. મારો બેટો આ ક્યાં ગયો?
ક્યાંય નથી ગયો, અહીં તમારે વાંહે ઊભો છો. અહીં હું કરો મૂકી?
એ હજામત કરાવું હું હજામત. તું મૂકી છો હું છું?
મૂકી તમે છો ને એટલે જ મારે તમારી વાંહે આવવું પડ્યું.
કા શું હતું?
મૂકી મારું ઉકાળો કોક સાણા ચોરી જાય.
એ ખાટલો લઈને આય, હું આવું.
તો હાલો લ્યો.
આયલી હું નીકળ્યો હો. મુખી સાહેબ ઉકળે નો ધ્યાન રાખવા જાય સાણાની. એ તું મને મુખ્યમાંથી રાજીનામું દેવરાવીશ.
તે મૂકી તો તમારે ચોરને ન પકડવો જોઈએ.
એ મારે પકડવાનો હોય. તું ચોરને પકડ એટલે સજા હું કરી દઈશ.
તે વાંધો ને, હું ચોરને પકડીને જ આવીશ તમારી પાસે.
હા તો પકડીને પછી આય પાછો.
આ મૂકીની ને મૂકીની ભૂંભલી ભરાઈ ગઈ છે, પણ મૂકીને ચોર પકડીને જ દેખાડું.
બટા હું થયું?
કાંઈ નહીં બાપા, આ મૂકી રહ્યો ને મૂકીને હવા ચડી ગઈ છે, પણ હવે અરસોની ચૂંટણી આવવા દો અને મૂકી બદલાવો જોવો તમે. અને ચોરને તો ગમે એમ કરીને પકડું જોવો તમે.
આમાં મુખીમાં વાંધો છે કે આમાં વાંધો છે ખબર નથી પડતી.
આમ તો બાપા વાંધો કીમાં છે ને એ હમણાં ખબર પડી જશે, જોજો.
મારો બેટો આ શું કરશે?
હા, ડોલી બપોર પછી ચાર પાંચ બકડીયા સણાના નાખ્યા છે, પાછી ઠેલી ભરી આવું.
આ મોટા મોટા સાણા રહ્યા ને માથે રાખવા, એટલે દીકરો રહ્યો ને એ જ ઉપાડશે.
હવે આવવો જોઈએ દીકરો તો અહીંયા હંતાઈને જ બેહવા દે. મારો દીકરો કે ધૂનો હાથમાં નથી આવતો, પણ હવે દીકરા ક્યાં જાય છે?
મારો દીકરો મુખી આવે છે, પણ ચા પીવા પરાઈને લઈ જાવ એટલે કોઈ દી આપણને કઈ કહે જ નહીં. હાલો હાલો ચા પીવા.
ના ના ભુરિયા, અત્યારે રહેવા દે ને, મારે કામ ઘણું છે.
એ મુખી, મારા ઘરના આમ બસ.
તો તો મારે આવવું જ પડશે. ગામની અંદર તું એક રેડી માણા હો.
હાલો હાલો મુખી હાલો.
હા, મુખી હોતી આજ તો ભેગા છે, બે કામ થઈ જાય. સોરે પકડે જાય ને મુખીને દેવાય વાંચ જાય સોર.
મુખી અંદર બી આવો, અંદર બી આવો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ના ના, એ બેસી જાય.
એ ના ના મુખી, અહીં બેહો, અહીં બેહો. બસ બસ, રે હું ચા ની તૈયારી કરું.
ભુરિયા, વાર તો નહીં લાગે ને?
મુખી, એમાં ચા બનાવતા શું વાર લાગે?
મારો દીકરો આમ તો જો મુખી આને સપોર્ટ કરે છે, પછી એને કહેવા જ આવી હતી થોડો આને કાંઈ કે, પણ કાંઈ વાંધો નહીં દીકરા, બે ને બે ને પાપના સાટા ઉડવાના છે.
ભુરિયા, આના કરતા તો ગેસ લઈ લેતો.
એ મુખી, ગેસ નું ખાય ને તો પાંત્રી વરામાં થઈ જાય પૂરું, અને તોય આના જેવી મીઠાશ તો આવે જ નહીં.
એટલે ભુરિયા, એક જ છાણું હજી મૂકી દે ને, મારે બહુ મોડું થાય છે.
એ હારું હારું મુખી, હું રકાબી લઈ લઉં.
કા મુખી, જોયું? આ સાણા હતા મારા, મારા. સોરે પકડાઈ ગયો ને, જોઈ લ્યો. કા દીકરા, કાયમ સોરતો તો ને ઉકળામાં જઈ અને મોટા મોટા સાણા ભેગા કરી અને બધાયમાં ઉતરી બમ્મે ગોઠવી દીધા હતા. સોર સોર, હવે ખબર પડે તારી એ.
હું તો તને સીધો માનતો તો, તે તો મારી પથારી ફેરવી. હવે તો પંચાયત ભેરી થાશે થાશે ને થાશે.
有人。